જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અષાઢી બીજ ક્યારે છે, રથયાત્રા અને આ દિવસનું શું છે, આ દિવસની પરંપરા. સત્યાવીસ જૂન શુક્રવારના રોજ અષાઢ સુદ બીજ છે. આ દિવસને હિન્દુ પંચાંગમાં શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસને વણજોયું મુહૂર્ત તરીકે પણ માનવામાં આવે છે. આ પાવન દિવસે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવી અતિ શુભ માનવામાં આવે છે. આ દિવસે જગન્નાથજીની રથયાત્રા પણ યોજાય છે. વૈદિક કેલેન્ડર મુજબ દર વર્ષે આ યાત્રા અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજી તારીખથી શરૂઆત થાય. વૈદિક કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજી તિથિ એટલે કે છવ્વીસ જૂને બપોરે એક અને પચીસ વાગે શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે સત્યાવીસ જૂને સવારે અગિયાર અને ઓગણીસ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં આ વર્ષે બે હજાર પચીસમાં જગન્નાથ યાત્રા સત્યાવીસ જૂનથી શરૂ થશે. જગન્નાથ યાત્રા દરમિયાન ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રા રથ પર બેસીને નગરની પ્રદક્ષિણા કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથજીના દર્શન કરવાથી બધા દુઃખો દૂર થાય છે, મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણ અનુસાર એક વખત બહેન સુભદ્રાને પોતાના ભાઈ ભગવાન જગન્નાથને નગર જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ પછી અષાઢ મહિનાના શુક્લ પક્ષના બીજા દિવસે ભગવાન જગન્નાથે ભાઈ બળભદ્ર અને બહેન સુભદ્રાને રથ પર બેસાડીને આખા શહેરની પ્રદક્ષિણા કરી. આ પછી ત્રણેય તેના કાકાના ઘરે ગુંડીચા મંદિરે પહોંચ્યા, જ્યાં તેઓ સાત દિવસ રોકાયા. આ પછી તેઓ તેમના નિવાસસ્થાને પાછા ફર્યા. ત્યારથી દર વર્ષે આ પરંપરાનું પાલન કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.